ભાવનગર એલસીબી પેટ્રોલિંગમાં તે દરમિયાન બાતમીના આધારે મહુવાના ભાણવડ જવાના રસ્તા પર ખોડિયાર માતાના મંદિરની બાજુમાં રોડ ઉપર એક truck container number G J ત્રેવીસ એ ડબલ્યુ પાંચ જીરો સાત જીરો ભરેલ ઇંગ્લિશ દારૂની પેટી નંગ ચારસો બાર પકડાયેલ, જેમાં બિયર, વિસ્કી, રમ અને જીન નાની મોટી બોટલો પકડાયેલ છે.
બાકી એ અંદર બાપુ માય નાની.
ભાઈ, શું છે બધું?
નાયકા બધી અંદર જાય નહીં, વ્યવસ્થિત ગોઠવો.
ભાઈ, છોકરો જ મસ્ત હોય, મોઢું ખોલી.
આ તમારી પોલીસની ગાડી દીધો. રસ્તામાં નથી ભેગું.
ભાઈ.
ગાડી લઈને પાછી.
ભાઈ.
તરુણભાઈ, આ બ્રાન્ડ એમ કે તમે બે આ બાજુ ને બે આ બાજુ કરી તો વ્યવસ્થિત ફોટો આવે. દાંડો અહીંયા આ બોક્સ ઉપર લઈ લો, બે આ બાજુ ને બે મસ્ત બ્રાન્ડ આવી જશે. જો આ ત્રણ ગાડીના લઈ.